જય શ્રી રામ. મિત્રો, આપણે રામના પરમ ભક્ત અને આ કળિયુગના જાગ્રત દેવ હનુમાનજીના ઘણા મંદિરો જોયેલા છે. હનુમાનજીના દરેક દરેક મંદિરમાં દિન પ્રતિદિન પરચાઓની વાતો આપણે સાંભળતા જ રહીએ છીએ અને દાદાના ઘણા મંદિરો પ્રચલિત છે. જેવી રીતે આપણે વાત કરીએ તો સારંગપુરના કષ્ટભંજન હનુમાનજી મહારાજ, ઉંબા હનુમાન દાદા, ભુરખિયા હનુમાન દાદા, jalebi hanuman દાદા, આપણે આ બધા જ મંદિરો વિશે આપણે જાણીએ છીએ. પણ મિત્રો, આજે આપણે જે મંદિરની વાત કરવા જઈ રહ્યા છે એ મંદિર પણ એટલું જ ચમત્કારિક છે. આ દાદાના મંદિરની વિશેષ વાત એ છે કે ત્યાં ચમત્કારિક બે પથ્થર આવેલા છે. કહેવામાં આવે છે કે એ પથ્થર ઉપર બેસીને પથ્થર ગોળ ફરે તો તમારી મનોકામના પૂર્ણ થાય છે. કહેવામાં આવે છે કે આ મંદિર મહાભારત કાળનું છે. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન ત્યાં પહોંચ્યા હતા ત્યારે ભીમે આ હનુમાનજીની સ્થાપના કરી હતી. તો આવા જ આપણે મંદિરની વાત કરીશું આજે દાદાના. તો દોસ્તો, હું છું રોશન ત્રિવેદી અને the prime ટોકમાં તમારું સ્વાગત છે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો વધારે ને વધારે શેર કરજો, જેથી કરીને કોઈ પણ દાદાનો ભક્ત હોય જેને દર્શન કરવા હોય, જવું હોય ત્યાં જઈ શકે છે. અને તમારા બી શહેરમાં કોઈ એવું મંદિર હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો દોસ્તો, ચાલો આપણે દર્શન કરીએ સંકટ મોચન હનુમાનજીના. મિત્રો, કળિયુગના જાગ્રત દેવ અને ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજીના અનેક મંદિરો આવેલા છે અને દાદાના પરચા દિન પ્રતિદિન આપણને જોવા મળી રહ્યા છે. આ મંદિરની વિશેષ વાત એવી છે કે આ મંદિરે બે ચમત્કારિક પથ્થર આવેલા છે, જેના કારણે આ મંદિર પ્રસિદ્ધ છે અને અહીંયા દેશ વિદેશથી ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે. ગોધરાથી 25 કિલોમીટર દૂર ગોધરા વડોદરા હાઈવે ઉપર ખડકી ગામે સંકટ મોચન હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે અને આ મંદિરમાં બે ચમત્કારિક પથ્થર આવેલા છે, જેના લીધે આ મંદિર ખૂબ જ પ્રસિદ્ધ થયું છે. કહેવામાં આવે છે કે અહીંયા જે પણ ભક્ત આવે છે એના દરેક કામ દાદા પૂર્ણ કરે છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સંકટ મોચન હનુમાનજી રોફદાર મૂછોની સાથે બિરાજમાન છે અને અહીંયા બે પથ્થર પણ આવેલા છે, જેને ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ પથ્થર ઉપર જો બેસીને પોતાની મનોકામના તમારે વિચારવાની છે અને જો પથ્થર ગોળ ફરે તો તમારી મનોકામના પૂર્ણ થાય છે.
આ મંદિરનો ઇતિહાસ મહાભારત કાળથી જોડાયેલો છે. કહેવામાં આવે છે કે અહીંયા જ્યારે પાંડવો વનવાસ દરમિયાન આવ્યા હતા ત્યારે હેડમ્બાના ભાઈ દ્વારા ઘણા સંકટો ઉત્પન્ન કરવામાં આવ્યા હતા. ખૂબ જ હેરાન કરતા ત્યારે ભીમે અહીંયા સંકટમોચન હનુમાનજીની સ્થાપના કરી હતી અને દાદાએ પાંડવોની રક્ષા કરી હતી. આ મંદિરની સ્થાપના મહાભારત દરમિયાન કરવામાં આવી હતી એવું કહેવામાં આવે છે. આ દાદાનો ઇતિહાસ આ મંદિરના પેપર પર પણ લખેલો છે. અહીંયા લાખો શ્રદ્ધાળુ આવતા રહે છે અને દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, જો તમે પણ આ દાદાના દર્શને જવા માંગતા હોય તો ગોધરાથી વડોદરા જતા હાઈવે ઉપર ખડકી ગામે આ દાદાનું મંદિર આવેલું છે. તો અવશ્ય તમે પણ દાદાના દર્શને જરૂરથી જજો. તો મિત્રો, દાદાના દર્શન તમને કેવા લાગ્યા? દાદાના પરમ ભક્ત હોય તમે તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે અમે ફરીવાર મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. જય શ્રી રામ, જય હનુમાન.